તો હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે આપણી નવી વિડીયોમાં. અને આજે આપણે જવાનું છે માલ લેવા. તો બપોરના વાગ્યા છે 2, તો 2 વાગ્યાની આસપાસ આપણે વિડીયોની કરી શરૂઆત. તો આપણે વેકીને આવતા રહ્યા ઘરે 2 વાગ્યે. તો હાલો આપણે સીધા હવે તમને એનું Market બાર્કેટ બધું દેખાડું. અને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે પૈસા થોડા ઘણા લઈ જવાના છે. પૈસા તો 10,000ની આસપાસનો 3-4 પેટીઓ કિસમિસની આવી જશે અને બસ કિસમિસ લેવાની છે. અને કંઈક આપણે કાલી મિર્ચ આપણે હુક્કા મરી આવે જો એ મળે તો એ લઈ લેવાની છે. અને અહીંની Market તમે જુઓ અને તમને બધું આજે હું શેર કરાવું અને વિડીયોના સાથે બને રહેજો, તમને મજા આવશે. ચાલો હું પૈસા નીકાળી લઉં, પછી આપણે સીધા જઈએ વિકી પર અને અહીંથી વિડીયો આપણે સ્ટાર્ટ. તો આ લઈ લીધા આપણે પૈસા, લગભગ 6-7 હજારની આસપાસ છે. તો આનથી આવશે 3થી 4 પેટી કિસમિસની આવી જશે અને બીજું તો બધું ઓલરેડી પડ્યું છે અને બીજું તો ઓલા ઘરેથી લાવ્યા હતા. તો એમ કરીને થોડો ઘણો માલ ખૂટે છે એટલે આજે લેવા જાય. તો હાલો આપણી આ પડી ફોર્ચ્યુનર અને માથે સડીને પછી ભાગવી. હેલ્મેટ લઈ લીધું છે, લુંગી આપણી તો ગુજરાતી સ્ટાઇલ છે એટલે લુંગી તો હારે જોઈ. તો આ રહી આપણી વિકી. તો વિકી આપણે ચાલુ કરી દીધી છે, બરોબર. થોડીક ઝટકા લેશે, થોડું કામ માંગે છે એટલે.
શું તાર ભલે નો તાર હા તો ભાઈ આયો થઈ ગયો.
તો મિત્રો, આ છે કિસમિસ અને કિસમિસની 10 કેજીનું આ બંડલ છે. અને જો આ પ્રકારની આ કિસમિસ છે, આપણે દુકાને આવી ગયા છીએ. તો કિસમિસ થોડીક મોંઘી હતી અને બે ત્રણ વકલની જોઈ પણ મેળ ના આવ્યો, તો એક આ પેટી આપણે એક લીધી છે. અને આ સામે બધો એક કાજુનો માલ પડ્યો છે અને આપણો ભાઈબંધ છે, આ માલ દેખાડવાવાળો છે અને જેનો શેઠ છે એ સાઈડમાં બેઠો છે આ કમ્પ્યુટર માથે, તો એ બિલ બનાવવાનું એવું બધું બનાવવા માટે. અને આ પ્રકારની એક કિસમિસ.
હાલો, આવી ગયા છીએ સીધા ઘરે અને ચા બનાવ્યો છે. હાલો, 4 વાગ્યાનો ચા, 4 વાગ્યાનો ચા છે અને ચા બા પી લઈ, પછી થોડી ઘણી આપણે વાત કરવી, માલ મળ્યો કે ના મળ્યો હું તમને બધું દેખાડું. પછી પહેલાં આપણે ચાનો એક બે ચુસ્કી મારી લેવી.
有人。
અને લાઇટ આવી નથી એટલે પસીના પસીના હે, તો લાઇટ બી હાલત જઈ છે. અને ગરમી તો અહીંયા ગરમીનો તો બહુ ત્રાસ છે, કારણ કે વરસાદ અહીંયા ઓછો જ પડે છે, ગરમી પડે બહુ. નહીં રીમા? તો આ રીમા અને ટ્યુશનથી લાયા છીએ. હે રીમા, ગરમી પડે હે? એ શું ખાસ તું આની અંદર?
મિત્રો, આપણે 2-3 કલાક જેવું થઈ ગયું પણ લાઇટ આવી નહીં. લાઇટ સરે પડી છે અને લાઇટ આવી નહીં. તો ચાલો હું તમને અમે દેખાડ દઉં, કારણ કે વિડીયો અત્યારે આપણે અપલોડ કરવાનો છે. તો કિસમિસ આપણે ફક્ત એક પેટી જ આપણને કિસમિસની મળી છે, બાકી બધું મોંઘું હતો માલ અંદર આપણે જે એટલે માર્કેટમાં. તો ચાલો હું તમને બતાવી દઉં જે કે આપણે અહીંયા જોઈ હતી, આ ઈ કિસમિસ છે અને એક પેટી આપણને આ થઈ છે બસ. તો આ રહી છે, માલ સારો છે કિસમિસનો, હરા કલરની છે, નવો માલ આવ્યો છે. તો આપણને એક જ પેટી કિસમિસની મળી હતી અને બીજી બધી ઉપરની હતી, બધી 200ની ઉપરની હતી. તો આપણને 170ની આસપાસ આપણે ગોતી છે. તો આનાથી જે સસ્તી હતી ને એ લેવાની હતી, એમાં 150ની આસપાસ જો મળી જાય તો 3-4 પેટીઓ આપણે રાખવાની હતી, પણ એ કિસમિસ મળી નહીં આપણને. એક માલ ઘરે હતો નહીં, એટલે એક તો એક હાલો ને તો એક કિસમિસની પેટી લઈને આવતા રહ્યા. અને કાંઈક એ તમે બધું જોયું તો એવો કંઈ નજારો હતો ને. આપણા ફોનને એટલું બધું રિઝલ્ટ ક્લિયર આવતું નથી, એટલે થોડુંક પિક્ચર ક્વોલિટીમાં ફરક હશે. તો મિત્રો, વિડીયો કેવો આવ્યો, તમને પસંદ આવ્યો કે નહીં કમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઇક જરૂર કરવાનું છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. અને લાઇટ આવી નથી મિત્રો, હજુ પસીનો પસીનો છે. અમે વિડીયો ખતમ કરીને પછી નાવ બાવું છે. તો હાલો આપણે મળીએ આગળના એક નવા બ્લોગમાં. અને ધીમે ધીમે આપણે અમે બહારનું બધું શૂટ કરવાનું ચાલુ કર્યું છે. તો હાલો મળીએ આગળના એક નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.